નમસ્કાર દર્શક મિત્રો, આજે ખેડૂતોની સમસ્યા જુઓ તો ઉત્પાદન ઘટતું જાય છે, ખર્ચો વધતો જાય છે અને જમીન બગડતી જાય છે. તો એના સોલ્યુશન રૂપે આપણા એક જાગૃત ખેડૂતે, જે જેતપુરની બાજુમાં એક ગામ છે પાંચ પીપળા, તો એને આપણી નેટસર્ફની બાયોફિટની રેન્જ વાપરીને એવું જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો આપણે ખેડૂતના મુખે જ સાંભળીએ. આપણું નામ શું છે?
જીતેન્દ્રભાઈ વેકરિયા,
જીતેન્દ્રભાઈ વેકરિયા. અને તમારું ગામ?
પાંચ પીપળા, જે પેટલાની બાજુ.
પાંચ પીપળા, જેતપુરની બાજુમાં ને? પેટલા જેતપુરની બાજુમાં. તમારો મોબાઈલ નંબર?
9998304065.
બરાબર. હવે તમારા હાથમાં જે જૈવિક રેન્જ તમને કોને બતાવી?
એ નરોત્તમભાઈ ઠુમર.
નરોત્તમભાઈ. તમે નરોત્તમભાઈ ઠુમર ને?
હા, હું પોતે નરોત્તમભાઈ.
બરાબર. તમે આ વસ્તુ વાપરી એટલે તમને સારું દેખાણું, એટલે તમારા મિત્ર છે જીતુભાઈ, બરાબર, એટલે એને તમે વાત કરી, બરાબર ને?
હા, આ મારો મિત્ર છે એટલે મેં એને આપી. હા.
તો જીતુભાઈ, તમે આમાં જે કપાસ છે વાવણી કરી ત્યારે તમે શેનો કઈ રીતે ઉપયોગ કર્યો હતો?
આને સ્ટીમરીજનો પટ માર્યો.
સ્ટીમરીજનો પટ આપેલો. પટ આપવાથી શું ફાયદો થયો?
આ એક હરખું ઉગાવો નીકળ્યો.
એક સરખો ઉગાવો હતો, બરાબર ને? આજુબાજુમાં શું હતું ઉગાવામાં?
એમાં ઘણો ફરક પડી ગયો હતો, નાના મોટા છોડવા.
નાના મોટા છોડ હતા, પણ આપણે સ્ટીમરીજનો પટ માર્યો હતો તો એ કારે ઉગાવો વ્યવસ્થિત હતો, બરાબર?
એનું
ઊંચા નીચો કપાસ નહોતો આપણો, બરાબર.
રિઝલ્ટ નહીં, બહુ રિઝલ્ટ સારું.
પછી તમે આનો સ્પ્રે ચાલુ કર્યો, બરાબર ને?
હા,
તો સ્ટીમરીજ અને કોનો કોનો સ્પ્રે લીધો તમે?
પછી કપાસ તો ઉગી ગયા પછી 12 દિવસે સ્ટીમરીજને રેપઅપ બાયો 95, શાઈન 95.
હા, અને બાયો નવાનું, બાયો 95 હતું તમારે, બરાબર? સ્ટીમરીજ, રેપઅપ અને બાયો 95નો સ્પ્રે લીધો.
પછી પાછું 15 દી કેડે બાયો 95, સ્ટીમરીજ ને સેટનો.
હા, સેટનો સ્પ્રે લીધો. આવી રીતે ટોટલ કેટલા સ્પ્રે લીધા તમે?
હા, પછી બે લીધા ને પછી એનપીકે પાઈ ડ્રિચિંગ કર્યું, ડ્રિચિંગ કર્યું.
હા, એનપીકે નોઝલ કાઢીને ડીચિંગ કર્યું, બરાબર.
પછી વરસાદ ચાલુ થઈ ગયો
વરસાદ ચાલુ થઈ ગયો. કેટલા ટાઈમ વરસાદ ચાલુ?
1.5 મહિનો.
1.5 મહિનો એક ધારો વરસાદ ચાલુ હતો. તમારા ખેતરમાં અવાય એવું હતું?
ખેતર પાણીના જ ભર્યા હતા ને ખડના પાટલા ભર્યા હતા.
બરાબર. ખડના પાટલા ભર્યા હતા અને પાણીથી આખું ભર્યું હતું, કપાસ ફેલ થાય એવું હતું, બરાબર ને?
ફેલ જ થઈ ગયો તો આજુબાજુના ખેડૂએ કહી દીધું હતું કે આ કપાસ તું કાઢી નાખજે, ફોટિયો કપાવડો થઈ ગયો.
બરાબર. બરાબર.
પછી પાછા એને રાઉન્ડ મેં ઉપાડ્યા ને આ એનું રિઝલ્ટ
કપાસ બગડી ગયો હતો અને પછી પાછા તમે કેટલા રાઉન્ડ લીધા વરસાદ થઈ ગયા પછી?
પાછા એટલા ને એટલા જ. આ 3 રાઉન્ડ ને સેટ એક નહોતો, ઓલો એનપીકે નહોતું પાયું.
3 રાઉન્ડ લીધા. એનપીકે નહોતું, ખાલી સેટનું રીચિંગ કર્યું, બરાબર ને?
હા,
એટલે આમાં ઇન્ટેકનો રાઉન્ડ લીધો ને તમે? ઇન્ટેક, સેટને રેપઅપ અને બાય,
ઇનટેક નહીં, સેટ ને રેપઅપ એ બે જ રાઉન્ડના રિઝલ્ટ છે.
બરાબર, અને સ્ટીમરી, બરાબર ને? ઉપર સ્ટીમરી તો ભેગી જ, બરાબર ને?
સ્ટીમરીજ તો ભેગી જ બે બાજુ.
વરસાદ થઈ ગયા પછી બીજા 3 રાઉન્ડ લીધા, ટોટલ 6 રાઉન્ડ લીધા.
હા
તો આજુબાજુમાં બધાને કપાસ કાઢીને શિયાળું વાવેતર થઈ ગયું છે, બરાબર ને?
હા,
અને અત્યારે તમારો કપાસ ઊભો છે, બરાબર ને?
આવું.
તમારું બીજું ખેતર છે ત્યાં તમે વાપરેલું છે ને?
હા,
તો ત્યાં તમારે કેટલો ઉતારો આવી ગયો?
ત્યાં 1.5-2 મહિના થયા થઈ ગયા, ઉતારી લીધો 11 મણ વીઘે ઉતારી.
વીઘે 11 મણ ઉતારી લીધો છે. અને હજી કેટલો ઉતરશે એમાંથી?
હા, હજી અંદાજ એવો છે તે 7થી 8 મણનો.
7થી 8 મણ ઉતરશે ટૂંકમાં, એટલે ટૂંકમાં 20 મણની આસપાસ તો ઉતરશે કપાસ તમારે.
હા, એવો અંદાજ છે.
અને આમાંય તમને એવું લાગે છે ને, આ કપાસ અત્યારે જોઈ શકાય છે ઢળી ગયો છે, બરાબર ને?
હા,
અને અત્યારે લીલો છે. અને આજે તારીખ કેટલી છે? આજે 3/12, 3/12/2020, બરાબર ને નરોત્તમભાઈ?
તારીખ 3 3/12 20.
હા, બરોબર.
તો આજે જોઈએ તો બધાનો કપાસમાં આજુબાજુમાં ફેલ છે.
હા.
તો આજુબાજુમાં જીતુભાઈ, તમારે કેટલા બધાના આજુબાજુમાં લોકોએ હેવી ડોઝ માર્યા છે, જંતુનાશક દવાના ડોઝ માર્યા છે, તો એને વીઘે કેટલો ઉતરો છે અંદર કપાસ?
તમારે આજુબાજુમાં?
લગભગ તો બધાય ભાઈરે ડોઝ માર્યા છે, પણ અંદાજે વધુમાં વધુ એક જ વીણી હજી સુધીમાં ઉતરી છે 3 મણથી 4 મણ.
3 મણ 4 મણ લોકોને વીણી ઉતરી છે અને તમારે 11 મણ ઉતરી ગયો છે, બરાબર ને?
વીઘે બે બે વીણી મેં કરી લીધી.
તમે બે વીણી કરી લીધી છે, 11 મણ તમારે ઉતરી ગયો છે.
હા
તો જોઈ શકાય છે દર્શક મિત્રો, આ કપાસ એકદમ અત્યારે લીલો છે, બરાબર ને? તો નરોત્તમભાઈ, તમારું શું કહેવાનું થાય છે કે આ જીતુભાઈ જે પ્રોડક્ટ વાપરી છે કેટલું આમાં રિઝલ્ટ કહેવાય?
રિઝલ્ટ બહુ સારું કહેવાય અને આમાં આ પ્રોડક્ટ ખરેખર વાપરા જેવી છે.
હા,
મેં વાપરી છે અને રિઝલ્ટ મગફળીમાં ફાયદો છે.
વાપરા જેવી, બરાબર. તમારે મગફળીમાં ફાયદો છે ને? તમારે મગફળી કેટલી થઈ 3 વીઘાની હતી તમારે?
3 વીઘામાંથી વીઘે હવા ખાંડીને ઉતારો આવ્યો.
વીઘે હવા ખાનીનો ઉતારો આવ્યો. તમે એમાં સ્પ્રે માર્યા હતા ને?
હા હા, એમાંય સ્પ્રે મેં 3 સ્પ્રે કરેલા છે.
તમે 3 માર્યા હતા. તમારે જીતુભાઈ મગફળી તમારે હતી ને?
હા
તમે એમાંય તમે સ્પ્રે લીધા હતા?
હા, એમાં રેપઅપ સ્ટીમરીજ રેપઅપ ને બાયો 95, પાછો સ્ટીમરીજ બાયો 95 ને સેટ, પછી પાછો એ બે રાઉન્ડ મારીને પછી એનપીકે પાઈ ડ્રિચિંગ
હા, સેટ. હા, એનપીકે પાયું હતું, ડ્રિચિંગ કર્યું હતું કે પાયું હતું? હા, તો એમાં શું મગફળીમાં તમારે શું ઉતારો થયો?
વીઘે ખાંડી.
વીઘે ખાંડી, બરાબર ને? આજુબાજુમાં કોઈને એટલી ઉતરી છે?
નહીં, એટલે ઉતરી છે ઓલી આગત ઓલી પાટલી માંડવી ને એવી ઉતરી, પણ હરવી ઉતરી છે.
તો હા,
મારે હરવી, મારે 35 કિલોની ભરતી.
હળવી, વજનમાં હળવી છે, 35 કિલોની ભરતી, બરાબર ને? તો બધાય ફેરફાર છે ને?
હા,
તો બધું આજુબાજુમાંથી ખેડૂતો જોવા. તમારું ગામ કે ભાઈ?
સાજડિયારી.
સાજડિયારી. તમે આ કપાસ જોવા જ આવ્યા છે ને કે અત્યારે લીલો કપાસ ન હોય,
લીલો કપા નો હોય, આ બાજુમાં જ ઘેરો બતાવે દેખાય છે જો.
બાજુમાં જ ઘેરો જોઈ શકાય છે, લાલ થઈ ગયો છે કપાસ, જોઈ શકાય છે.
લાલ થઈ ગયો જો, ડાપખ્યું જેને જેણે આની ડાબખા જો.
હા હા, આના જો અટાણે નમી ગયો છે.
નમી ગયો ડાબખા જો.
હા, આના જો તમે ડાબખા જોવો અને ઝીંઝવાની હિસાબે નમી ગયો છે, બરાબર ને?
જીંદવા જુઓ.
આમાં નરોત્તમભાઈ, એક છોડવામાં અંદાજે આમ ઝીંઝવા કેટલા હશે?
70ની આસપાસ હશે.
70થી 80 ઝીંઝવા દેખાય છે, બરાબર ને? નડી ઢળી ગયો છે આખો કપાસ, ડાળીઓ ભાંગી ગઈ છે.
ઢળી ગયો. જીંદવાનું કદ બહુ મોટું છે,
ઝીંઝવાનું કદે મોટું છે ને? આમાં કંઈક તમારે ગુલાબી ઈડ આવી છે?
ઓછી છે.
ઓછી છે કે દેખાતી નથી, પણ ઝીંઝવા ખુલે છે ને,
દેખાતી નથી.
હા હા, ઓછી છે આમ.
દેખાતી નથી. બાકી બધાને વધારે આવી ગઈ છે. હા, દેખાતી નથી, બરાબર ને? નકર આમાં વધારે હોય પ્રમાણમાં. પણ આપણા શું છે, આ રાઉન્ડ ઇનટેકના લાગી ગયા છે, સ્ટીમરી જેપ બાયો 95 સતત રાઉન્ડ લીધેલા છે, એટલે ફૂટે છે અને કપાસ લીલો છે, બરાબર ને? આ પાનના આકારે ફેરફાર છે. ટૂંકમાં આ પ્રોડક્ટ ખરેખર વાપરીને ફાયદો છે. તમે તો આ જ વર્ષે વાપરી ને, અને શરૂઆતમાં તમે લીધી તો તમને ત્યારે શું લાગતું હતું આ પ્રોડક્ટનું?
હા, આ જ વર્ષ.
તમને આમ અનુભવ નહોતો?
મને એનો અનુભવ જ નહોતો, હું તો નરોત્તમભાઈના ભરોસે.
તમે એક તમારા મિત્રના ભરોસે તમે વાપરી, કારણ કે એને રિઝલ્ટ લઈ લીધું હતું, એને વાપરી હતી, એટલે તમને કીધું કે આ વસ્તુ વાપરો, બરાબર?
હા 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 હા
તમને એવું લાગતું હતું શરૂઆતમાં કાંઈ શું થાય એમ, અને વરસાદ વધારે આવી ગયો,
હા, એના વિશ્વાસે જ મેં લીધું, મને તો જાણકારી જ નહોતી,
જાણકારી નહોતી. પણ ખરેખર આ પ્રોડક્ટ વાપરીને ફાયદો થયો ને?
એમાં કાંઈ ઘટે એમ જ નથી.
અને ન વાપરી હોત તો આ તારો કપાસ ઊભો હોત તમારો,
તો આ બધાની હારે 3 મણ ને 4 મણ ને, અને આ કપા તો મારે વાવેતર, આ કપા આ ઘઉં વાવ્યો ને અમારા બેયનો કપા એક જ હરખો હતો, એને ઘઉં કરી લીધા, નો રિઝલ્ટ આવ્યું.
3 મણ ને 4 મણ હોત. 10. હા, ઘઉં બાજુમાં દેખાય,
એને ઘઉં
એને ઘઉં કરી લીધા. તો જોઈ શકાય છે બાજુમાં દર્શક મિત્રો, ત્યાં ઘઉંનું વાવેતર થઈ ગયું છે અને અત્યારે જીતુભાઈનો કપાસ ઊભો છે, બરાબર ને? એને તમારી પહેલાં વાવેલો હતો ને કપાસ, તો એટલો ફેરફાર છે ને?
હા, હારે બે ભાઈ હતા, પણ એને કાઢી નાખવો પડ્યો. નો.
કાઢી નાખવો પડ્યો, બગડી ગયો, અને તમારે બગડ્યો નથી.
હા, મારે બગડી ગયો તો પણ મારો પાછો આ દવાથી ઊભો કરી લીધો.
ઠીક, તમારો કપાસ બગડી ગયો તો પણ વરસાદ થઈ ગયા પછી તમે સ્ટીમરીજ રેપઅપ બાયો 99ના 3 સ્પ્રે એક્સ્ટ્રા લીધા, પાછા લીધા, એટલે તમારે અત્યારે કપાસ 20 મણની આસપાસ ઉતરે એવું લાગે છે, બરાબર ને?
હા, આ પાછા લીધા ને પાછો. હા,
આ જોઈ શકાય છે, ઝીંઝવા જેટલા બધા લાગેલા છે અને કપાસ અત્યારે લીલો છે અને બધા ડાળીઓ નમી ગઈ છે, બરાબર? બધે ઢળી ગયો છે. આ જોઈ શકાય છે, દરેક જગ્યાએ ઢળી ગયો છે. એટલે 20 મણ પાકો તમારે ઉતરશે, બરાબર ને? નકર અત્યાર સુધી આજુબાજુમાં ક્યાંય કપાસ ઊભો નથી અને આપણો જોઈ શકાય છે એકદમ લીલો છે, બરાબર ને?
આ છે રાશિ ટુ 659.
બરાબર. આ બિયારણ એ ટાઈપનું છે,
રાશિનું 659 છે.
બરાબર. તમને ફોનમાં આવે ને
હા, એટલે આપણી વાડી કોઈના ક્યારામાં હો.
પૂરું થઈ ગયું. સાવી લાવો તો ગાડીમાં.
હા, તું હા, હું આ ફોન કરી તને મૂક અત્યારે.
ટ્રેક્ટર નડે.
બોલો. સ્ટીમરીચ બાયો 99, બાયો 99 નહીં, સ્ટીમરીચ ને રેપઅપનો જ બે ડોઝ મારેલ છે. અત્યારે એ લોકો એ દેશમાં એમ કે છે આવા ઘઉં કોઈના છે નહીં.
ઘઉં નથી, તમે પટમાં એને વાવ્યા છે ને, બરાબર
પટ સ્ટીમરીજનો માર્યો હતો, પાછો 12 દીકરે ડોઝ સ્ટીમરીજ ને રેપઅપનો માર્યો હતો.
બરાબર. તો એટલો બધો ફેરફાર દેખાય છે ને, બરાબર ને?
હા, એમાં કાંઈ ઘટે એમ જ નથી.
તો દર્શક મિત્રો જોઈ શકાય છે, ખેડૂત ખુદ બોલે છે, ખેડૂત એના નંબરે આપેલા છે અને તમારે લાઈવ જોવું હોય તો આવી શકાય છે.
આજુબાજુના બધા.
અને અમારી યુટ્યુબમાં આ રીતે અમારી પ્રાગરાજ પટેલ કરીને ચેનલ છે, જો તમે એમાં સરપ્રાઈઝ કરશો તો તમને કેટલા બધા ખેડૂતના કોન્ટેક્ટ મળશે અને ખેડૂત તમે લાઈવ વાત કરી શકશો. તો આ ખરેખર આ તમારું ઇન્ટરવ્યૂ ઘણા બધા ખેડૂત મિત્રો જોવાના છે, તો ખરેખર ખેડૂતને વાપરવી જોઈએ, છેતરાય એમ નથી ને?
હા, ચોક્કસ. આ ના કોઈ
કાકા ખેડૂત દાજેલા છે,
આ દવા વાપરવામાં
નેટસર્ફની દવા બધી વપરાય જ, વપરાય જ,
વપરાય જ ને, બરાબર ને? ફાયદો છે ને ટૂંકમાં,
ફાયદો જ છે.
ફાયદો જ છે.
છેતરાય એમ નથી ને ખેડૂત, બરાબર ને? તો તમે ઇન્ટરવ્યૂ આપ્યું બદલ તમારો ખૂબ ખૂબ આભાર.